Good morning friends, મહાદેવર, કેમ છો બધા? આજે આપણે મોર્નિંગની શરૂઆત કોકો સાથે કરીએ. કોકો મહાદેવ. અમારા કોકો મહાદેવ પણ કહે છે. કોકોને ભૂખ લાગી છે તો એ નાસ્તાના વેઇટમાં ઊભો છે અને મેં પણ ચા બનાવવા માટે મૂકી દીધી છે. તો આપણે ચા નાસ્તો કરીને પછી મળીએ. Bye bye.
2 hours later.
Hi friends, તો હું નાસ્તો કરીને પછી ઘરનું થોડું ઘણું કામ કર્યું એન્ડ પછી ફ્રેશ થઈને રેડી થઈને બેઠી છું. તો ટાઈમ કંઈક થયો છે 11:30 જેવું. તો અત્યારે તો હવે રીડિંગ કંઈ થશે નહીં, કેમ કે ટાઈમ બહુ લેટ થઈ ગયો છે. એન્ડ થંબનેલ જોઈને તમને લોકોને ખબર પડી જ ગઈ હશે કે આજે આ વ્લોગમાં શું થવાનું છે.
मैं नहीं बताऊंगा।
તો લાસ્ટ સુધી બન્યા રહેજો, ત્યાં સુધી બાય બાય. હાય ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે 2 એન્ડ હું જમીને ફ્રી થઈ ગઈ છું. જમવામાં આજે હતું ફ્લાવર બટેકાનું શાક, રોટલી, બટેકાનું શાક, કોબી મરચાંનો સંભારો એન્ડ ફેવરેટ ઠંડી ઠંડી છાશ.
मज़ा आया।
તો તમે લોકો શું જમ્યા કોમેન્ટ કરજો. તો હવે આપણે પછી મળશું. Bye bye.
जलवा है हमारा यहाँ।
હાય ફ્રેન્ડ્સ, તો મહેમાન આવ્યા છે, તો એના માટે હું લીંબુ શરબત બનાવું છું. તો ચાલો તમે પણ લીંબુ શરબત પીવા. કોને કોને લીંબુ શરબત ભાવે છે? તો ફ્રેન્ડ્સ, આપણે હવે પછી મળીએ, ત્યાં સુધી બાય બાય. હાય ફ્રેન્ડ્સ, તો જે મહેમાન આવવાના હતા એ આવી ગયા એન્ડ પાછા જતા પણ રહ્યા છે. એમને કેમેરાથી શરમ આવે છે એટલે કેમેરામાં આવ્યા નથી, તો મેં કંઈ વ્લોગ શૂટ કર્યો નથી. તો મહેમાન આવ્યા હતા એમાં મારા ફિયાન્સે પણ આવ્યા હતા, તો એ મારા માટે ચોકલેટ લાવ્યા હતા. તો હું તમને બતાવું કે કઈ કઈ ચોકલેટ લાવ્યા.
હાય ફ્રેન્ડ્સ, તો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે એન્ડ હવે રસોઈ બનાવીશું. વિચારું છું કે શેનું શાક બનાવવું, કેમ કે રોટલા તો મારા મમ્મી બનાવે ચૂલા ઉપર, તો મારે જસ્ટ અત્યારે શાકની ખીચડીને એવું જ બનાવવાનું હોય. તો જોઉં છું શેનું શાક બનાવવું છે એ. તો રસોઈ બનાવીને પછી મળું, ત્યાં સુધી બાય બાય. હાય ફ્રેન્ડ્સ, તો જુઓ મારા મમ્મી ચૂલા પર રોટલા બનાવી રહ્યા છે. જો કે ચૂલાના રોટલા ગેસના રોટલા કરતાં બહુ મસ્ત થાય. તો કોને કોને રોટલા ભાવે છે? મને તો રોટલા જ ભાવે, રોટલી જરાય ન ભાવે. અને એમાંય મમ્મીના હાથનો રોટલો તો મસ્ત જ મીઠો મીઠો લાગે. તો ચાલો તમે પણ ચૂલાના રોટલા ખાવા. હાય ફ્રેન્ડ્સ, તો મારા ભાઈએ આઈસ્ક્રીમ બનાવી છે. તો ચાલો તમે પણ આઈસ્ક્રીમ ખાવા. અત્યારે એને સેટ થવા માટે રાખી છે. માવા મલાઈ છે. મને આઈસ્ક્રીમ કરતાં કોન વધારે ભાવે છે, બટ ટ્રાય કરીશ કેવી છે. Bye bye. Hi friends, તો આજનો મારો આ વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. જો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલ પર બન્યા રહો. ફરી મળીશું નવા કોઈ વ્લોગ સાથે, ત્યાં સુધી મહાદેવર.